તો આજે સાંજે ચાર વાગે મને ને મારા ભાભીને બહુ ભૂખ લાગી હતી, એટલે અમે વિચારતા હતા કે શું બનાવીએ એમ. ત્યાં ફ્રીજ ખોલીને જોયું તો આ મરચાં, ડુંગળીને બધું પડ્યું હતું. એટલે કે ડુંગળી તો બહાર પડી હતી, પણ ફ્રીજમાં ટમેટાં અને મરચાં પડ્યા હતા. તો મારા ભાભી કે રોટલી પડી છે, પીઝા સોસ અને મેયોનીઝ પડી છે, ચાલો રોટી પીઝા બનાવી નાખીએ. પણ મને તો રોટી પીઝા નથી ભાવતા. તો મેં કીધું વાંધો નહીં, તમે રોટી પીઝા ખાઈ લેજો, હું બિસ્કિટ અને ચા ખાઈ લઈશ, તો એ વાંધો નહીં. પછી એ રોટી પીઝા બનાવતા હતા અને હું બનાવતી હતી વીડિયો. તો એણે બપોરની રોટલી લઈ લીધી, એની ઉપર પીઝા સોસ અને મેયોનીઝ લગાડી દીધું ને ઉપરથી કાપેલી શાકભાજી નાખી દીધી, સાથે સાથે ચીલી ફ્લેક્સ અને ઓરેગેનો પણ નાખી દીધો. આ સાથે મેં પણ ડબ્બો ખોલીને જોયું હતું તો અમારા ઘરે બિસ્કિટ નહોતા, તો ફટાફટ મેં મારા ભાઈને ફોન કર્યો તો એ બિસ્કિટ લઈને આવ્યો, કારણ કે એ બજારમાં કાંઈક વસ્તુ લેવા ગયો હતો તે તો સાથે સાથે લેતા આવ્યો. પછી મારા ભાભીએ એક નોનસ્ટિક લઈ લીધી, એમાં તેલ મૂકી અને રોટલીને ક્રિસ્પી થાય ત્યાં સુધી મૂકી દીધી અને પીઝા કાપી એવી રીતના કાપી લીધી. એણે મને બહુ કીધું એટલે મેં એકવાર એક બટકું ચાખી લીધું. ઠીક ઠીક હતા, પણ મને બહુ ન ભાવે એટલે મેં ન ખાધા.